આપણા વડીલ એવા લીલાબેન દેસાઈ આપણને પ્રસંગોચિત ઉદ્બોધન કરશે.
પાણી લેતા કોઈ વચ્ચે લેતા કોઈ નહીં બોલે લેતા વિકેટ લાવો.
આપણા મહેમાન એવા શ્રી રસીલાબેન રાયકાને પ્રસંગોચિત ઉદ્બોધન માટે વિનંતી કરું છું.
વાળીનાથ ભગવાનની જય. મંચ પર ઉપસ્થિત આદરણીય મુરબ્બી, જાજરમાન વ્યક્તિત્વ, જેટલા પણ શબ્દો કહીએ એટલા ઓછા પડે એવા લીલાબેન, ઓઢવ વિસ્તારના આપણા લોકલાડીલા કોર્પોરેટર બેન શ્રી નીતાબેન, આશાબેન, વિરાજબેન, ઉર્મિલબેન, ગીતાબેન, નામ મને શક્તિ સંગઠનના બધાના હોદ્દેદારોના ખબર નથી, પણ આ તમામ બહેનો, સામે બેઠેલા શ્રોતાગણો, સર્વેને આ જગન્નાથજી મંદિરના પ્રાંગણમાં અને આ ખૂબ સુંદર સભા મંડપમાં આવકારું છું. સૌપ્રથમ તો આ આખા કાર્યક્રમનું બેનર મને ખૂબ ગમ્યું. શક્તિ એટલું સુંદર નામ છે. શક્તિ એ નારીનો જ બીજો પર્યાય છે, એ તમને કદાચ ખબર હશે. શક્તિ અને નારી બે છૂટા નથી પાડી શકાતા. અને જ્યારે મહિલા સંગઠન ભેગું થઈ અને કોઈ મહિલા સંમેલન કરતું હોય ત્યારે વિશેષ આનંદની વસ્તુ હોય છે. આજે જે પ્રોગ્રામ હતો, મને બેન શ્રી ઉર્મિલબેને આછો ચિતાર આપ્યો હતો કે જે લોકોએ કોઈ પણ ક્ષેત્રમાં સારું કામગીરી કરી છે, ચાહે સામાજિક ક્ષેત્ર હોય, એક પ્રયાસ છે રબારી સમાજને સંગઠિત કરવાનો. આમ તો આપણો સમાજ સંગઠિત જ છે, રબારી સમાજ તો, પણ મહિલા સંગઠન માટે રબારીઓને સંગઠનની જરૂર પડે તમને લાગે છે? મને આજ દિન સુધી આપણું મહિલા નેતૃત્વ કે મહિલા સંગઠન કે મહિલા સૂઝબૂઝ, ખરેખર હું અનેક સમાજની સ્ત્રીઓને મળી છું, આટલી સૂઝબૂઝવાળી સ્ત્રીઓ કોઈ સમાજમાં નથી.
હું નાની હતી ત્યારથી જ મને એક વિશેષ આનંદ એ થતો. એક નાનું ઉદાહરણ ખાલી આપું. હવે તો બધા શિક્ષિત થઈ ગયા છે, બધાને એડ્રેસ ખબર હોય, મોબાઈલ લોકેશન. આ તમે આપણા સમાજના છેવાડાનું ગામડું કોઈ બી પકડો, ચાહે બનાસકાંઠા પકડો, ચાહે આ બાજુ દિયોદર પકડો, ચાહે પાટણ, હારી, વિસનગર, કોઈ બી, ત્યાંથી ગામથી કોઈ રબારી બહેનો અમદાવાદ, મહેસાણા, સુરત કોઈ માંદું કે સાજું હોય, આપણે કોઈ પ્રોગ્રામમાં જવું હોય તો જગન્નાથજી મંદિર મારે આજે જવાનું છે, લોકેશન મૂકીએ, એડ્રેસ મૂકીએ. હું નાની હતી ત્યારથી વિચાર કરું, આ બહેનો ક્યાં જવાનું છે, ઓઢવ, એ જતા બી રહે એ જગ્યાએ, એ જગ્યા શોધી પણ કાઢે અને પર્ટિક્યુલર જેમના ઘરે જવાનું હોય એમના ત્યાં જ પહોંચે. મને કહો, એ વખતે એમની પાસે કયા એવા મીન્સ હતા, ટૂલ્સ હતા? That is સૂઝબૂઝ ખાલી. એટલે આપણા સમાજને કોઈ સૂઝબૂઝની જરૂર નથી, કોઈ સંગઠનની જરૂર નથી, કારણ કે મેં તો જિંદગીમાં કોઈ રબારીની દીકરી એકલી જોઈ જ નથી. ક્યારે કોઈ એકલી છોકરી કે એકલી આપણા રબારી ડ્રેસ પહેરેલી બેન તમે કોઈ જગ્યાએ એકલી તમે નહીં જુઓ. ઓછામાં ઓછા બે ચાર, ખબર લેવા જવું છે 10 બહેનો, કોઈ મરી ગયું છે 15 જણનો સાથ લઈને જાઓ. એટલે સંગઠન પણ આપણા સમાજમાં છે. સૂઝબૂઝ, સંગઠન. રહી વાત રૂપની, તમે લોકો બધા બહાર ફરો છો, રબારી જેવું રૂપ કોઈ નાતને છે? એનો ચહેરો જોઈને ખબર પડે કે આ રબારીની દીકરી છે. આવું સરસ શરીર સૌષ્ઠવ અને આટલું સુંદર રૂપ પણ રબારી સમાજને જ છે. એનાથી આગળ વધીએ, વાત કરીએ આર્થિક પાસાની. અન્ય સમાજોની બહેનો સમાજમાં હવે બહાર આવી છે અને હવે નોકરી કરતી, ધંધો કરતી કે આગળ પડતી થઈ. આપણા સમાજમાં યાદવ કુળથી તમે જુઓ તો કૃષ્ણ ભગવાન વખતે પણ ગોપીઓ દૂધ આપવા જતી, લેવા જતી. આજે આપણે રબારી લોકો આ ધંધો કરતા આવ્યા છીએ. આપણા ઘરના કંઈ પણ કરતા હોય, ઘરે આપણા રબારી બહેનો ઘણા દૂધ ઘી વેચીને પણ. એક ક્ષેત્ર કે જેમાં હું જ્યારે એ ક્ષેત્રમાં આવી ત્યારે મને એવું લાગતું હતું કે શિક્ષણ અને સરકારી નોકરીઓ આ બેમાં આપણે થોડા પાછળ જણાતા હતા, પણ મને એવું લાગે છે કે હવે શિક્ષણમાં પણ આપણે પાછળ નથી. જે રીતનો આ લોટ હું જોઈ રહી છું, શિક્ષણમાં પણ આપણે પાછળ નથી રહ્યા. હવે સરકારી નોકરીઓની વાત કરીએ તો બહુ બધી બહેનો જીપીએસસી, યુપીએસસી પરીક્ષાઓ આપે છે, સારી જગ્યાઓમાં નોકરીઓ પણ લઈ રહી છે. એટલે સમાજ પ્રગતિના પંથે છે, આનંદનો વિષય છે. થોડી ઘણી જે જરૂરત છે આ સમાજમાં, એક નાનો મોટા ફેરફારોની એવી જરૂરત છે, દેખાદેખી, અદેખાઈ, આંધળું અનુકરણ, અમુક વસ્તુઓ કહેવાય નહીં જાહેર મંચથી, પણ થોડોક જે કહેવાય ને કે છીછરાપણું, આપણી સંસ્કૃતિ ભૂલીને અન્ય સંસ્કૃતિઓને અપનાવવાની એક ઘેલછા, આવી અમુક નાની મોટી વસ્તુઓ છે, પણ આવી ખામીઓને હું ખામી નથી સમજતી. બહુ ઉજળો સમાજ છે આપણો અને બહુ ગર્વ લેવા સમાજ જેવો સમાજ છે. મને પોતાને તો એટલો આનંદ થાય છે, અઢારે વર્ણમાં રબારી જેવો કોઈ રિવાજ, કોઈ પ્રેમ, કોઈ હૂંફ, કોઈ સંતોષ કોઈ સમાજમાં નથી. આપણી વચ્ચે બેન શ્રી જયાબેન ઉપસ્થિત છે, તેમને પણ આવકારું છું. હું એક બે વાતો કહી અને મારી વાણીને વિરામ આપીશ. સૌથી પહેલું એક છે, શિક્ષણ એક એવી વસ્તુ છે, આ દુનિયામાં તમારે બહાર કશે પણ, it's a window to see the world. તમને ક્યારે પણ દુનિયાને જોવી હોય તો તમે શિક્ષણની આંખે જ જોઈ શકો. આપણે કૂવામાંના દેડકા જેવું આપણને સમજીએ છીએ. દુનિયા ઘણી વિશાળ છે, અનેક ક્ષેત્રો છે અને અનેક સંભાવનાઓ છે આગળ વધવાની. ધીરે ધીરે આપણે બહાર આવી રહ્યા છે, બટ તમારે જલ્દીથી બહાર આવવું હશે તો there is only one tool, that is education. શિક્ષણ સિવાય તમારા પાસે બીજો કોઈ રસ્તો નથી ઝડપથી પ્રગતિ કરવાનો. ઓકે, શિક્ષણમાં આપણે આગળ વધીએ તો એક કોઈ ઘરેડમાં પણ આપણે જવાની જરૂર નથી કે ભાઈ મને જીપીએસસી, અનેક ક્ષેત્રો છે. It is not necessary કે તમે ખાલી શિક્ષણમાં હું નર્સ બનું કે હું ડૉક્ટર બનું કે હું એન્જિનિયર બનું કે શિક્ષક બનું કે, there are so many fields. અનેક ક્ષેત્રોમાં તમે આગળ વધી શકો છો. ઘણી બધી બ્રાન્ચીસ છે અને રો બ્રાન્ચીસ છે કે જ્યાં બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ છે. એટલે હવે તો તમારા પાસે બહુ બધા સારા પ્લેટફોર્મ્સ છે. ગોપાલક કન્યા છાત્રાલયમાં આપણે ત્યાં ઘણી બધી દીકરીઓ રહીને ભણે છે, એટલે ત્યાંથી પણ દીકરીઓ ઘણી આગળ જઈ રહી છે ને આપણા બોયઝ માટે પણ હવે આપણે રેક્ટ જેવી સંસ્થા થઈ છે. એટલે દરેક જગ્યાએથી શિક્ષણને બહુ બધો એ મળી રહ્યો છે. મારી પાછળ ઘણા બધા વક્તાઓ પણ છે, એટલે હું મારી વાણીને અહીંયાથી વિરામ આપીશ. પણ લાસ્ટમાં એક જ વાક્ય કહીશ કે આટલા બધા બહેનોને એક સાથે જોઈને મને ખરેખર ખૂબ આનંદ થયો અને મને અહીંયા બોલાવ્યા બદલ હું આ શક્તિ કેન્દ્રવાળાઓનો પણ ખૂબ જ આભાર પ્રગટ કરું છું. And thank you so much. Thank you.